સંડાસ વિશે હું તમારે સંડાસ નો વિડીયો.
આ ભાઈ હું તને આ ઘરનો વિડીયો મૂક્યો હતો ને કદાચ.
હા હા,
હું આનંદ ગોતતો હતો, મેં નતું કીધું આનો વિડીયો.
મોકરિયા કે એવું કંઈક છે ને નામ? ધ્યાન રાખવું પડે. હા, બધાના ફોટો પડશે.
છસો બે ને મિત્રો, ભાવેશભાઈની વાઈફ વાઈફે કીર્તિ પટેલ ઉપર કેસ કરેલો હતો ને મિત્રો, ભાવેશભાઈની વાઈફ મેરેથી કીર્તિ પટેલે પચીસ લાખ રૂપિયો માંગ્યો હતો. વાહ માદર ચોદ, વાહ કીર્તિ પટેલ વાહ. માંગ્યો તો કે નતો માંગ્યો તે કીર્તિ પટેલ? માંગ્યો તો ને? ભાવેશભાઈની વાઈફ મેરેથી કીર્તિ પટેલે પચીસ લાખ માંગ્યા હતા. તું તો હલકી ની બીજાના ઘરું એ ભાંગે, તું તો બીજાના ઘરુમાં એ બેહી જા. ને એ ભાવેશભાઈની વાઈફ ઉપર હું વીતતું હોય છે, એ સમય કેમ કાઢ્યો હોય છે? હે એ શરમ વગરની બસ કરી જા, બસ કરી જા.
અને અમુક અમુક એમ કે છે ને,
હું કહે છે અમુક અમુક
કે તું સંડાસ તો બનાવી દે.
એ અમુક અમુક નહીં, એ હું જ કહું સંડાસ બનાવવાનું. હા,
કે તું એટલા એટલા લાખ રૂપિયાના ફોનમાંથી આ વિડીયો બનાવ્યો ને, ઈ મોબાઈલ પેલા વેચી દે અને એનું સંડાસ બનાવી નાખ.
આ આવા આરોપ નાખે. હું આ મોબાઈલ સાદો વાપરું, મારે આ સોડો લેવાની ત્રેવડ નથી, એટલે હું સંડાસ નું કહું. આ મારી નાડી હું હિન્દ્રી બાંધી રખડું.
કીર્તિ પટેલ, તું ખજૂરભાઈનો વિરોધ કર, વિરોધ કરવાનું છોડી દેજે. ખજૂરભાઈ તો ઘણા ગરીબોના મકાન ઘણું કરી આલ્યું. તું જો આજ ભાઈ ખજૂરભાઈનો વિરોધ કર્યો તો માં કસમ તારી તો માં ફળી જાહ.
આમ કીર્તિ આમ, તો કીર્તિ એક મકાન બનાવેલું છે, એ પણ ક્યાં ખબર છે? પગલાપુરમાં. ને પગલાપુરમાં એક કોકનું મકાન પણ બનાવેલું છે ને બે સંડાસ બાથરૂમ પણ બનાવી દીધા છે. તમને કોઈને વિશ્વાસ નહીં આવે, હું તમને કાયદેસરનું દેખાડીશ ને પ્રૂફ સાથે બતાવીશ. તો છેલ્લા તો પહેલા તો આપણે કીર્તિનું ભૂત બતાવું ક્યાં છે. ચાલો, આ રહ્યું કીર્તિનું ભૂત ને આ રહ્યું પગલાપુર, આપણું પગલાપુર, આ કોકનું ઘર ને આ સંડાસ બાથરૂમ બે બનાવી દીધા છે. આ પાણીનો ટાંકો છે. ને હવે તો છે ને, હવે માનવામાં આવી ગયું ને તમને બધીને, હવે માનવામાં આવીએ તમને બધીને. તો હવે કોઈને પણ બનાવવાનું બાકી હોય ને તો કીર્તિને મેસેજ કરજો એટલે તમને બનાવી દેશે. આ તો કાયદેસરનું છે, એના ભૂતવે બનાવેલું છે. તો ચાલો લાઈક કરી દેજો ને ફોલો કરી દેજો.
હા હા હા, આજે ફોટાવાળા કેસ બધા આવ્યા એના ચૂથ મારીની ના. જો આનો સ્ક્રીનશોટ પાડો અને ઝૂમ કરીને જો ઓલ્યો હાથ રાખો એટલે તમને શું છે કે નડે નહીં.
કીર્તિ પટેલ ખચ્ચર, આ બધા એના સ્ટેટસ છે. અગર હિન્દુ હોય અને સપોર્ટ કરતા હોય, આ હું છે અંદર અંદર જ માકાચોદી કરે છે લોડી, હિન્દુત્વનું નામ ખરાબ કરે છે. ભેણ ચોદ લખે છે જય સિયારામ, વિડીયો મૂકે કાનુડાના, ઘડીક કે જય માતાજી, ઘડીક કે સ્વામિનારાયણને માનતા નથી, ઘડીક આમ કરે. કાલે લોડીએ દીપોમાનું નામ લીધું, ચૂત મારીને દીપોમાનું નામ લીધું ને કાપી નાખીશ ઊભા ઊભા. દીપોમાને હું બહુ માનું છું અને રબારી સમાજનો મોટા મોટો સમર્થન છું. લોડી અહીંયા રબારી સમાજ હારે જ હું રહું છું, એના જ રોટલા ખાઉં છું, બરોબર? દુબઈમાં ચૂત મારીની.
એટલે ખજૂર ખજૂર ખજૂરનો વિવાદ હું કામ કરો ભાઈ? ખજૂર કામ કરે એવું એકાદું કામ કરીને બતાવો. તમારી અંદર તાકાત હોય તો કોકના એક ઘરની ઈંટ તો મૂકીને બતાવો. તમે હાલી નીકળ્યા છો. હવે કીર્તિ પટેલ, કીર્તિ પટેલ હું મારે કેવું યાર, કીર્તિ પટેલ કદાચ તને ખજૂરથી કોઈ તકલીફ હોય તો તું વિરોધ કરતી હોય, આપણે સમજ્યા, હાલો કીર્તિને આપણે સાઈડમાં મૂકીએ. પણ એની વાય પછી બીજું ચગી જાય. હેલો મિત્રો, જય માતાજી. આજે મેં જોયું કોઈ આયરાણી હતા, બરાબરની ગાળો દીધી કે નહીં? તો સાંજુ મંજુ કામ કરો, ઘરમાં એક કટુ લાવવું હોય તો ભી પડી જતી હોય ચોખાનું, તો તમે ગરીબોને શું આપો? એટલે જે ખજૂર કામ કરે છે ને, હું તો એમ કહું પાંચ મર્ડર કર્યા હોય ને ખજૂરે, પાંચ મર્ડર એની લાઈફમાં, તો એ માફ થઈ જાય. એવું કામ કરે છે, ભગવાન એને માફ કરી દે. અને બીજી વાત કે લોકો કદાચ એને દાન દેતા હોય, એને દાન મોકલતા હોય, રૂપિયા મોકલતા હોય, તો એ ખજૂર જે કામ કરે છે એ કામ જોઈને મોકલતા હોય, એના વિશ્વાસે મોકલતા હોય. બાકી લોકોને ઉલ્લુ બનાવીને પૈસા લોકો પાસે ખંખેર લેવાવાળા કેટલાય પડ્યા છે. એટલે ખજૂરનું કામ સારું છે, એનો વિરોધ કરવામાં. વિરોધ કરવો હોય તમારે તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યાં એવા ભ્રષ્ટાચારી નેતાઓ નથી, એનો વિરોધ કરો ને તો ખબર પડે અસલી દમ છે તમારામાં, જેમ અમે કરીએ જેમ. એકવાર એનો વિરોધ કરીને બતાવો તો ખબર પડે અસલી મરદના બચ્ચા છો તમે.
હા, પણ હે દેવાયતભાઈ, આ ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, એનું નામ શું છે?
હવે કૂતરી કઈ તમારા ઠીક છે, કૂતરી કૂતરી હોય ને યાર.
પણ કૂતરી તો હડકાઈ થઈ છે, પણ એની પાછળ બે ડાઘાય છે, એનું નામ શું છે?
રાજ્યો, કલિયો, બઠિયો એ બધાય.